કોંગ્રેસની ન્યાય યાત્રા પર પણ ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું અને પ્રહાર કર્યા. કોંગ્રેસના શાસનમાં લોકોને ન્યાય મળ્યો નથી. આ ન્યાય યાત્રા નહીં પરંતુ અન્યાય યાત્રા છે. ગુજરાત સતત આગળ વધી રહ્યું છે. ગુજરાત વિવિધ પ્રકલ્પોમાં પણ આગળ વધી રહ્યું છે.
એમના શાસનકાળમાં કેવળ ગુજરાતની પ્રજા અને ગુજરાતને અન્યાય સિવાય કશું મળ્યું નથી. ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનનો તમામ તમે સરવાળો કરો તો ક્યાંય દેશમાં એનું સ્થાન નહોતું. આજે દેશમાં એટલા બધા સેક્ટરોમાં, એટલા બધા ફિલ્ડની અંદર આજે આગળ આવી રહ્યું છે ગુજરાત. અને એમના પાછલા વર્ષોનો ઇતિહાસ પણ જો એ જરા જોઈ લે તો મને લાગે છે કે આવતા સમયની અંદર આ ન્યાય યાત્રા નહીં, એમને અન્યાય કરેલાની પ્રાયશ્ચિત યાત્રા છે.